અમદાવાદનો ગોપાલ આવાસ કે જે નર્ક બન્યો છે. 23 વર્ષ જૂના ગોપાલ આવાસમાં રહીશો ગંદકી વચ્ચે વસવાટ કરવા મજબૂર છે. ગંદકી અને દુર્ઘટનાને કારણે 24 દુર્ગંધને કારણે 24 કલાક લોકો પોતાના ઘરના બારી દરવાજા બંધ રાખવા મજબૂર છે. સ્થાનિકોનું કહેવું છે કે ડ્રેનેજ લાઇન ચોકઅપ થતા ગટરના પાણી ઉભરાય છે, જેને કારણે રોગચાળો ફેલાવાનો પણ ડર છે. ગોપાલ આવાસના રહીશો આવાસની કમિટી બદલવા માંગ કરી રહ્યા છે અને ધારાસભ્ય અમિત ઠાકર સામે રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે. આ સાથે જ આરોપ લગાવ્યો કે મેન્ટેનન્સના રૂપિયા બીજા ઉપયોગમાં લેવાય છે.
આજ 22-23 વર્ષથી રહું છું અને આની આ જ પરિસ્થિતિ જે છે, સાફ સફાઈમાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. હા, એના માટે અમે અવાજ ઉઠાવ્યો. આજ ઉસ્માનપુરા સુધી ગયા તો આની આ જ પરિસ્થિતિ છે. કમિટી એમ રદ કરવામાં આવે છે કે આ સાફ સફાઈનું તો ગમે તે કમિટીનો મેમ્બર બદલાય તો બી કોઈ ફરક પડતો નથી. આની આ જ પરિસ્થિતિ છે વર્ષોથી. લાઇટ બી કાપી ગયા, એમ કે મેન્ટેનન્સ ભરો અને લાઇટ બિલ. હવે આ સાફ સફાઈમાં મેન્ટેનન્સના પૈસા આવશે તો એ સાફ સફાઈ કરાવી દેશે. એટલા પૈસા આવશે આ લોકોના પબ્લિકના કેટલા, 5,000, 6,000, 10,000, તો એટલી પૈસાની અંદર આ બધું સરખું થઈ જશે.